જે ખતરનાક વરાત આવે
એલા તમારી બાપેલે જેવી આકાશી એ મીડ
મિનિટ પાડશે તો આપણે વીજળી સારી લ્યો.
એલા પણ ઉભા રહો, રીટા કરે ના જવાય, અહીંયા કોઈ નથી, પલડા તો ચાલે
પલળા કોઈ નથી તારે આ પલળા આખે આખા પલળી ગયા.
વઢેની તો બસ જબર આકાશી છે.
હા, ઠરી ગયા ઠરી. હા તો હા બે હા બે પલળી ગયા. જેવો વરાત આવેલો ને.
એ માતાની સોગન બસ. મેં તો હાલે સમાચારમાં વાંચ્યું કે જબ્બર વરસાદ પડવાનો હે, ગાડા તણી જવાનો હે ગાડી.
અરે ગાડી તણી જવાની તો હજી વીજળી ના પડે ને કે આપણને તણે આપણને
ના ના, એમ તો ધારો છે ને જબ્બર બાપા વરસાદ હો. તમે ડાયટ નહીં વાતે
ડેડવારી છે ને દબરાવરી
એ માતાના સંજય ભાઈ રાહુલભાઈ નું અચાનક ઘર
શી ખબર આપણને શું ખબર, આપણે રેટા કર્યા બેઠા
માતાના જો રીટા કરે પેઠા છે તો બાયડા લાલ બમ કરી નાખવાના છે.
આપણે આયા હતા પણ હવે ખા પલળી દે હેડો દાતારા ઘર દાતારા હો હો ના
અને ના ના નહીં જાઉં,
જાતા જાતા પલળી દેશે નહીં તાવ આવતો રહેશે એના કરતા બે ધોકા ખાઈને હેડ્યા તા.
પલળી જશે ને એમ બે ધોકા ખાય ને તો તાવ ના આવે ને ઓલે તાવ આવી જાય બાપો. માર તો હૈડા ચેમ થશે? આમ તો મી પડી તો હારું, હૈડા હારા આમાં પાણી માંગતા જ તા.
અમારે એડા પાણી માંગતા જ હતા પણ ભોંડ આવશે હવે. એટલે હાસ કે ભોંડ શું રોજ આવશે, ભોંડ ના ખાય એડા.
અને પછી તમારે તો જારે પડી ગઈ છે ને વાયરાની.
ઝેર તો પડી ગઈ છે.
અમારે એક કુરો વાયતી હોય નાની નાની હે તોય પણ
હજી વાડે કરવાની છે, વાડ કરવાની બાકી ને વરાત આવે તો આવા લીલામાં કરશે તો વાડ પડી જાય.
આ પણ વરસાદ એક દાડો આવે ને આપણે જો મશીન ચાલુ કરશે ને તો જરા ગોગા ફાટી જાય ને એમ થશે. અઠવાડિયું પાણી વારવા જોઈએ. આ તો ભગવાન હારો કેવડા એક ગાય બધું પૂરું કામ કરી દે આપણું.
હવે વાડ કરવાની રહી છે ને રાતે આયા તો રોજ બધી માથે પાણી ફીવર છે.
મારા તો પલળી ગયો પલળી આખો.
અમે ઠરારા આખે આખા પલળી ગયા. હું
પણ આપણે કોકના ઘરમાં આયા જ છે, પણ
આયા ને ઓલા ઈ બે જણા છે, આના બે જણા આયા ઘરમાં હોય ને ત્રણ જણા ચાર જણા હોય આયા ને તો દુડી દુડી આપણે લઈ લે છે રાવણ.
માતાના ઢાઢ ઉતરી જવાની છે તો માર્યા તો આપણને મારશે, ઢાઢ ઉતરી જવાની આપણે. પણ ચોરી કરવા ક્યાં આયા? હા, નક તો આ બધું પડ્યું છે અહીંયાનું સામાન, તોય આપણે ચોરી કરે ને.
ચોરી કરવા આપણે જાય, આપણે ઠરતા મોણા આયા એમ કીધું કે ઠરતા તા તો અંદર આયા તો એ કૂટશે તો બે ચાર ખાઈ લઈશ.
હા ખાઈ
આ કેટલો વરસાદ હે, પાંચ દાડાની આગાહી છે.
ઉડાતા તો છેટલે એટલે આ દસ દાડાની
ભલે જિલ્લાની હોય એટલે છે તો ખરી જ ને.
આ દેખ હોકરો હેડે હોકરો. એટલે ગધા તો પાણી હોય ખબર નહીં.
કેવી મજા આવે.
એ તો આપણે હું મજાક કરું, કોકના ઘરે ખાવેલું.
હા હા હા, તો ઓમ નહીં ને અહીં બધું પાણી તો
એટલે અહીંયાથી નહીં આવતું ભૈયા, અહીંયા
નહીં જાઉં.
તો હે આજે ટેપ પડાયનો પાણી હેડે આપણા ઘરથી બે આપણે પલડારા હુકાન થોડાક લે ગો હુકો હે પલડાની હાલ કોક આપણા ઘરમાં નહીં પી ગયું.
આપણે પડે હે હે એટલે શીખ
આ જોઈ આ જોઈ પેહન પાઈ હું થઈ ગયું.
એટલે હા
ટાંકી ખાલી હતી બુડામાં.
ભરી ગયું ભરી ગયું હો.
આપણે કરે.
હેડો આપણા ઘર જતા. ઠંડી ઠંડી હવા પડા રહી હે ને આમળા દેખ ભૈયા આમળા.
આજ વે આખું તાજમહેલ ભરલા મોટી ગયું.
એ બુડા અહીંયા સોણવાળું પાણી છે આજ. નહીં મેં પાડા બાંધ્યા તમારા.
હેડો તો આપણે ઘર પી જાવ તાર હવે.
આ રોગડું સારું છે, બળતું સારું છે પાણી. મેં કોક આવેરું બાપુ.
ઉભે કોક આવે મારશે.
લે તુલે તાપમાં તાણ
તાજમહેલ પી જાવ.
બાપા આયા. બારી.
આઈ આઈને બેઠા.
અલ્યા કોણ છે આ?
હે લેડો, શું ચોરી શું કરી?
એ કાંઈ ચોરી નહીં કરી, ડરતા હતા એટલે
ચોરી શું કરી?
અમે બાપા ઠરતા હતા એટલે આયા છે.
આયા.
મને માતાની
અરે ચોરી કેટલી કરી બતાવો.
એ ચોરી કાંઈ નથી કરી.
ખીચા ચા કર ભૈયા. ઊભો થા, ઊભો થા.
ચેક કરવા જો ભાઈ,
મા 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 મો નતો આ તો આ લાયો, મને આ લાયો, આ લાયો તો
એ મેં નતો લાયો, આને લાયો તો મને.
ચેક કરવા દે.
મને આયાને લાયા તા.
ચેક નહીં કરવા જઈએ.
એડો નેકળો નેકળો
મને મને આયાને લાયા, આને લાયા તા.
એ એ આને મને લાયો તો.
નેકળો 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 હઈ.
હેડ ભૈયા, મી ચાલુ હે આપણે પલળ છે.
એમ
જોવા દે હરખું.
બે બે આપીને ચાર ચાર.
ડબ્બામાં ચા બા નહીં લઈ જાય ને આપણે ચા નહીં થાય ભાઈ. એટલે ચા તો ઘણો હતો નતો ભૈયા.
ઓય ભેગી છે. ન તો આટલો તો તારા દેગામ ફેર છે મરસા
ત્યાં મારસાનો પૂરો નતો મેં કાલ કરી કે તે કરી
આ ખાઈ જાય છે રૂખ.
આ ભૂખ કેવાય. હા ભૈયા જોઈએ અડધા કાલ મેં માટ લાવી હતી પૈસાની.
હાલ તો કે ખાઈ ના જાય, ખબર નહીં પડતી.
તો તો ભૈયા કાલ મેં જી ભીગું કર્યું તું ઉતારી ઉતારી જોઈ ભૈયા ખાલી કરી લાવી ગયા કે ખાલી
સાડી ના કઈ ખાઈ જાય.
લોટલો પડ્યો તો નહીં જોઈ, લોટલો આ પડ્યો તો બાર વરસનો એ ખાઈ ગયા જોઈ.
બાર વરહાનો મિલ કૂતરા લાખ છે પરો.
હા એ મારી ઘડિયાળે હારી બુડા મસ્ત હે. હાલો પેન બે. હા
આ ઘડીએ
દેખ ભૈયા સારું હે. દેખ ભૈયા ભાઈ બે હવા દે મને. તાર ના હોય ને મન તો પાણી શું કરી
બે હવે
બે બે. હવે તો બેટા છે ને આવે
હવે તો હવે બેટા ના આવે જેટલા મારે હવે તો પા બે હવે તો નહીં મારે આપણે હવે આવશે જ નહીં.
બુડા ધોઈ આ ધૂણી આમ બેઠા બેઠા નાયા કઈ શરમ એ નહીં આવી હોય.
અરે એ મત તો ના નાય
અરે ભૈયા પૈસા હે તાર કે
રૂપિયો નથી.
તો કલાડી થોડી ભરી.
આમ તો મારા કન કુડા પૈસા પડ્યા હતા બતાવ, એ લીલા થઈ ગયા.
અલા ભૈયા
આમ આમ તો જિંદગી હાસી છે કોકના એસી આવી.
ના ભૈયા બે ખાશે વેચી દે.
હે હે હે
ભૈયા પૈસા વેચી દે.
ના આ હુક
અહીં ભાટા અંદર વેચી દે, હુકી દે. હવે બે બે ભૈયા બેહો, ભૈયા બેહો. બેઠા કઈ નહીં નાઠી દે.
આમ તો જાંગે હા લાવેલો ભૂત નહીં. ના ના,
એટલે ભૈયા આ કન રાસ હોય કઈ લાકડો પલળે બુડા.
આ જો એટલી બધી મારા કે નોટ
ભૈયા, એક માં ઠાળવી હે.
ના નથી પાડવી. ઓકે, મારા ફોને બતાઈ છે.
ચિયો મારતો તો લ્યો ફાડ ફાડ.
ફડ ફડ મારતો બૈડા લાલ લાલ કર્યા આપડા.
એ બોડા મોરમ ખણીને જબર પર એમ.
એટલે આ મને ખોઈ દે, મને ખોઈ.
અલ્યા બાવળિયા ખાઈ બધું નમી ગયું. અલ્યા ચા ચમ અહીં તને ફરો રહો વરસાદ ને
આ પડી છે બે ચાર.
કેમ ચાલુ એમ વરે પડ્યા? ક્યાંથી પડ્યા તમે એમ વરે?
ઈ તો અમે બાવળિયા કાપવા જતા ને તે બાવળિયો લાગ્યો.
થોડું તમને શરમ આવે કે નહીં? આવો ભેનાને બાવળી કાપવા દો, આવો વરસાદ ચાલુ છે ને.
અલા અમે બહાર ઉપરથી પડ્યા હતા, ગોંદ વાળો બાવર હતો તે પકડે તો આમ લપટી ગયા, એમાં પાછું લીલું હતું, નકતો ના પકડો પડો.
એવું છે એમ ને, પણ અત્યારે આવો ભેનાને કાપવા ના દો બાવળી, અત્યારે વરસાદ ને એવું નહીં.
મારના દવાખાને લઈ દો. આપણે કેવાય નહીં ક્યાંથી પડ્યા.
તે સારું લો, દવાખાને જવું તો જઈ આવો. અત્યારે તો બાઇક બીજું લઈને જતા હશે ને?
તમાર બાઈક આલો, ચાવી ચમ ચાવી લા ચાલે
બાઇક ઘરે પડ્યું છે, પંચર પડ્યું,
પંચરમાં કરાવશે બરો, ચાલો.
પંચર કરાવશો.
દુકાન નહીં ખોલી હતા.
હવે બાબર કરાવશે બરો.
પાવર પણ ત્યાં સુધી ટૂંક કચરાઈ જાય ને.
નવી લખાવશે બરો.
અલ્યા આખું બાઇક આખું ભાજ જાય વાળો.
નવું લાવી દઈશું.
હારું એન્ડો તો નવ લાખ ચા આપણે કન.
સારું લો, પોકી દો.
એ હારું.
આની બાઈક આલા ને તો કશું ના રાખે, બધું ભાજીને લઈને આવતા. આ કઈ કેવું કાંઈ કા. હા, હું પોકી દઉં ઘરે.